સુરતના ડભોલીમાં સરકારી દુકાનમાંથી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. સ્થાનિક લોકોએ જનતા રેડ કરતા આ કૌભાંડ ઉઘાડું પડ્યું. ખાનગી ગુણી અને ગોડાઉનમાં અનાજ સગેવગે થઈ રહ્યું હતું. ડભોલી ખાતેની વ્યાજબી ભાવની K40 દુકાન સીલ કરાઈ. ખાનગી ગોડાઉનમાં રહેલો સમગ્ર અનાજનો જથ્થો પણ સીઝ કરી લેવાયો છે. હિમાંશુ, નાગજી, કૈલાસ, બંસીધર, રાહુલ નામના ઇસમના હાલ નામ ચર્ચામાં છે. જિલ્લા પુરવઠા વિભાગના મામલતદારે તપાસ શરૂ કરી. ટેલિફોનિક ફરિયાદ બાદ ટીમ સ્થળ પર પહોંચી હતી. તપાસ કરતા ઘઉંના 126 કટ્ટા અને અન્ય 42 કટ્ટા મળી આવ્યા. જિલ્લા પુરવઠા વિભાગે 8400 કિલો જથ્થો સીઝ કર્યો છે. ભૂતકાળમાં પણ પરવાનેદાર સામે કાર્યવાહી કરાઈ હતી.
ગરીબી રેખા નીચે આવતા ગરીબ વર્ગના લોકોને સરકાર તરફથી વિનામૂલ્યે સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે, પરંતુ આ અનાજ ગરીબો સુધી તો પૂરતું પહોંચતું નથી, પરંતુ અનાજ માફિયાઓ છે તે અનાજની કાળા બજારી કરી અને ગરીબ વર્ગના લોકોના જે મોંનો કોળિયો છે તે છીનવી રહ્યા છે. આવી જ કંઈક ઘટના 2 દિવસ અગાઉ સુરતના ડભોલી વિસ્તારમાં સામે આવી હતી કે જ્યાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનમાંથી જે અનાજ પ્રાઇવેટ ગુણીની અંદર સગે વગે કરી અને બારોબાર કાળા બજારમાં વેચવાનું મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું હતું. જિલ્લા પુરવઠા વિભાગની ટીમે તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી અને જે કાર્યવાહી કરી હતી. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે ડભોલી ખાતે આવેલી જે K40 નામની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન છે કે જે હાલ સીલ હાલતમાં જોવા મળી રહી છે. તદુપરાંત બાજુમાં જ એક પ્રાઇવેટ ગોડાઉન આવેલું છે કે જ્યાંથી પણ સરકારી અનાજનો મોટા પ્રમાણમાં જથ્થો સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો અને ત્યાંથી પણ છે તે સરકારી ગુણીમાંથી પ્રાઇવેટ ગુણીમાં અનાજ સગે વગે થતું હોવાનું સ્પષ્ટપણે જે કૌભાંડ છે તે અહીંના સ્થાનિક નાગરિકો દ્વારા ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારે હાલ તમામ એ લોકો મોજૂદ છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
મારું નામ અરુણાબેન પાંડવ છે અને આ વિસ્તારની એક જાગૃત મહિલા તરીકે હું કામ કરું છું. તો અમારો કહેવાનો પ્રશ્ન એ છે કે લોકોને જે પૂરતું સસ્તું અનાજ આપવામાં આવતું હોય છે તે પૂરતું અનાજ આપવામાં આવતું નથી અને આ લોકો બારોબાર પોતાનું અનાજનો જથ્થો વેચી નાખે છે. એના માટે અમે એક જાગૃત નાગરિક તરીકે જ્યારે તપાસ કરી તો અહીંથી અમે એક ટ્રક ભરાયેલું જોયેલું હતું. ત્યારબાદ અહીં રેડ પાડવામાં આવેલી અને પુરવઠા મંત્રીને પણ બોલાવવામાં આવેલા, અધિકારીઓ આવેલા હતા, પરંતુ એ કાર્યવાહી પાછળ ખૂબ જ ધીમી ગતિમાં કામ થઈ રહ્યું છે. એટલે કહેવાનું એ છે કે અધિકારીઓ આના પર તાત્કાલિક ધોરણે ઝડપી કામગીરી કરે અને આવી દુકાન અવારનવાર ભૂતકાળમાં જોઈએ તો આ પહેલાં પણ આ દુકાન પર એકવાર સીલ મરાવવામાં આવેલું હતું અને તેમ છતાં પણ આ બીજી વાર આ કાર્યવાહી થઈ છે, તો ઝડપી ગતિએ કામગીરી થાય અને લોકોને પૂરતો ન્યાય મળે અનાજ આપવામાં, એના માટે અમે આ ઝુંબેશ ચલાવેલી છે.
બપોરે 3 વાગ્યા આસપાસ અમારા ઉપર એક જાગૃત નાગરિકનો કોઈનો કોલ આવેલો કે અહીંયા યમુના સોસાયટી પાસે સાંસ્કૃતિક એપાર્ટમેન્ટની નીચે જે રાશનની દુકાન છે ત્યાં સરકારી અનાજ કંઈક સગે વગે થતું હોય એવું લાગે છે. એટલે અમે તમામ મિત્રોને જાણ કરી અને બધા સાથે આવેલા. જ્યારે અમે અહીંયા લાઈવ આવેલા ત્યારે ખરેખર રીતે સરકારી અનાજ એમની ગાડીમાંથી ઉતરતું હતું. જે ગાડીમાંથી અનાજ ઉતરે છે એ જ બીજા વ્હાઇટ મતલબ કે પ્રાઇવેટ કટ્ટાઓની અંદર ભરાય અને એક છોટા હાથી ટેમ્પોની અંદર લોડ થઈ અહીંયાથી 500 મીટર દૂર અલગ એક જગ્યા ઉપર જઈને મોટા આઈસર ગાડીની અંદર એ તમામ માલ સ્ટોક થતો હતો.
સમગ્ર કૌભાંડ પાછળ 4થી 5 લોકો છે અને એમના નામ અમારી પાસે છે. જ્યારે બપોરના 3 વાગે આ ઘટના બની ત્યારે અમે લોકો ઓન the spot સ્થળ પર આવ્યા હતા. ત્યારે એમાં બંસીધર, નાગજીભાઈ, હિમાંશુ, રાહુલ, કૈલાસ આ તમામ લોકો આ કૌભાંડની અંદર સંડોવાયેલા છે. અને જ્યારે આ ઘટના બની ત્યારે એના 24 કલાક પછી અહીંયા દુકાન પર સીલ મારવામાં આવ્યું છે. એટલે અમારે એટલું જ કહેવું છે કે જે તે અધિકારીઓ હોય એ આમાં થોડું ઝડપથી કામ કરે અને લેપટોપ પણ અમારી નજર સામેથી દુકાન ખોલીને આ લોકો લઈ ગયા છે, તો એમાં પણ અધિકારીઓને જરાક ધ્યાન દેવું પડે કે ભાઈ આ લોકો લેપટોપ લઈ ગયા, એમાં પણ કોઈ પ્રકારના ડેટા હોય છે એને મિટાવવાની આ લોકો કોશિશ કરે છે.
અને ખાસ તો સરકારી અનાજ જે છે એ ગરીબો માટેનું અનાજ હોય છે અને ગરીબોને પહોંચવું પડે એની જગ્યા પર આ લાયસન્સ ધારકોને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે કે ગરીબોને અનાજ ટાઈમે પહોંચાડવું, એની જગ્યા પર એ લોકો ગરીબનું અનાજ લૂંટી લે છે અને લૂંટી અને પ્રાઇવેટમાં એ લોકો ગરીબ પ્રાઇવેટમાં વેચી નાખે છે અને ગરીબોને અનાજ મળતું નથી. તો આ લોકોનું લાયસન્સ તત્કાલિક કેન્સલ થાય.
કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.
K40ના જે માલિક છે હેમલતાબેન અમૃતભાઈ પટેલ, ત્યાંથી ટેલિફોનિક ફરિયાદના અંતર્ગત અમે તપાસ કરતા ત્યાંથી ઘઉંના 126 કટ્ટા અને બીજા 42 ઘઉંના કટ્ટા, એ રીતે ટોટલ અંદાજે 8400 કેજીનો જથ્થો અમે સીઝ કરેલ છે. એના ઉપર કાર્યવાહી હાલમાં ચાલુ છે. હા, એમનો જે સ્ટોક છે એ લેવામાં આવ્યો છે અને એમાં જે વધ થઈ છે એના અંતર્ગત જે દુકાનદાર છે એમના સામે કાર્ય.